So hey guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના માણો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો મસ્ત મજાનું ભાઈ સવાર થઈ ગયું ને વાગી રહ્યા છે અટાણે 8:30. 8:30 વાગ્યાને ભાઈ આપણે 7:30 વાગ્યાના અહીં લઈ આવ્યા હતા. અને મસ્ત મજાનો અટાણે ભાઈ એક રેણું આવી ગયું, જોઈ લ્યો, પંખામાં પાણી છે દેખાય. અને ભાઈ ભેહું પૂરી મૂકી છે એક ખૂણામાં, કારણ કે ભાઈ અહીંથી વાળીને તો વાં જાય, નોથી વાળીને તો અહીંયા આવે. એટલે અહીંયા છે ને ભાઈ મારા પપ્પા આડા છે ને અહીંયા હું છું. એક જ ખૂણામાં રાખવું એટલે એક જ ખૂણામાં રાખવું, બરોબર ને મિત્રો? તો કંઈક આવું છે મિત્રો. અને પાર્ટ ટુમાં એવું છે ને કે કાલે આપણે વણી છોડીને આવતા ને તો એક જ ક્લિપ ઉતરાણી, બીજી ક્લિપ ઉતરાણી નથી, એટલે એ ક્લિપ નાખવાની થતી નથી. આજ પાર્ટ જોઈ નાખો, બીજું હું આજનો લુક જોઈ નાખો, બીજું શું. અને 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 આદર તો જો મિત્રો, ભાઈ આજની આગાહી છે, કંઈ વાંધો નહીં. હાલો તમે બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના વાગી રહ્યા છે અટાણે 3. અને એકચ્યુઅલી છે ને આપણે ભાઈ માલ છૂટી ગયા અને આપણે જવું છે હોન્ડા લઈને, કારણ કે આપણે જવું છે ભાઈ નવેગામ. તો ત્યાંથી આપણે ભાઈ ભેહું મુકાઈને ડાયરેક્ટ આપણે શોર્ટકટ મારવાનું છે નવેગામ, અને ત્યાંથી આવીને પછી જવાનું છે ભેંસું ચારવા. તો ચાલો હોન્ડાને કરી કોલ્ડ સ્ટાર્ટ, ચાલુ થઈ ગઈ છે. હાલો જાય, તો તમે कंटिन्यू। तो गाइस अभी हमने हमारे पापा को कॉल किया था, गाड़ी पे कहाँ पे छोड़नी है, घर पे छोड़ आऊँ या यहाँ पे। तो फिर मैंने आइडिया लगाया, वहाँ जाके गाड़ी छोड़ के फिर आऊँ, इसलिए यहाँ पे गाड़ी छोड़ देते हैं। और ये सामान लाया हूँ मैं, लीली लीली डूंगरी लाया हूँ। और चलो वहाँ पे गाड़ी पार्किंग करते हैं, बाद में आपको समझाते हैं सारा मैटर। तो फाइनली मित्रों ये है हमारी होंडा की की निकाल ली है और होंडा वहाँ पे पार्क कर दी है। और ये है किंडली सोडा और मेरे खींचे में है अभी जंजीरा। तो अभी हम हमारे जाते हैं हमारे पापा के पास और किंडली सोडा के प्रोग्राम करते हैं, ठीक है। समझ गए होगे आप, जंजीरा नाक के सादी सोडा बना के मजे करेंगे, ठीक है। तो अभी है ना हम उस तरफ है, हमारा पापा भैंसे चरा रहे हैं। તો ભાઈ આપણે આ હિન્દી બિંદી આપણે કંઈ ફાવે નહીં. ચાલો શુદ્ધ ગુજરાતી ભાઈ મારા પપ્પા ઓની કમે ને આપણે ભાઈ સાદી સોડા પીવાનું મન થયું તો આપણે લેવા અહીં અને ગાડીની ચાવી કાઢી લીધી. હે કંઈ કાંઈ બહુ ભરોસો ના કરાય. બીજો બધો સામાન તો અહીંયા જ પડ્યો હે. ચાલો આપણે જઈ ત્યાં જઈને જ મળીએ. બાકી મિત્રો જો અહીંયા આપણું ભાઈ માંડવી થવાનું ઓલું રૂલ હોય ને, સિમેન્ટનું રૂલ અહીંયા પડ્યો છે, જો તમને દેખાડું, જોઈ લ્યો. અહીંયા પડ્યો એનું કારણ છે મિત્રો, આપણે મારું બાપ ને આમાં ટ્રેક્ટર રાખી ગયા હતા ને, રૂલ હતું પરવા નહીં. હમણાં કંઈક જુવાર ધોવા નથી ગયો ને ચુમા મોર ઉનાળામાં, તે ભાઈ સાપડો તૂટી ગયો ત્યાં એને પછી એમને પડ્યું હતું, હજી એમને પડ્યું. હાલો આની કમ જાય બીજું. મિત્રો જો સાદી સોડામાં નાખીએ જંજીરાને, જોઈ લ્યો, અડધી પી ગયો પછી યાદ આવ્યું. ઓ ઓ મળ્યા હું એક જ સેકન્ડ બાકી જઈ લ્યો તો રાવ અને થોડા વેન મજા જ આવે. હાલો આપણે ભેગું વાર્તા આવી. તો મિત્રો હવે કમબેક થઈ જાય શાયરીમાં, બોલો શું કહીએ? હાલો શાયરી ઉતાર નાખી. હમણાં કેદીની ભાઈ શાયરી નથી ઉતારી, તો હાલો ફટાફટ અહીંયા શાયરી ઉતાર નાખી. હાલો શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરો ના ભૂલે, બરોબર ને? હાલો શાયરી ઉતાર નાખી. કે ભાઈબંધ એક વાત કરું છું યાર, કડવી છે પણ સત્ય વાત છે કે આજનો માણસ પણ ગજબ છે યાર, આજનો માણસ પણ ગજબ છે યાર. કારણ કે નિર્ગુણમાં પણ ગુણ ગોતે છે, નિર્ગુણમાં પણ ગુણ ગોતે છે, પછી રેતીમાં તેલ ગોતે છે, રેતીમાં તેલ ગોતે છે. અહીં ભૂત નથી છતાં પણ ભૂવા ગોતે છે, ભૂત નથી છતાં પણ ભૂવા ગોતે છે. પોતાના પાલનહારને કે પોતાના પાલનહારને હાચવી નથી હૈગો, પોતાના મા બાપને હાચવી નથી હૈગો, એ કાગડામાં પિતૃ ગોતે છે. તો ફાઇનલી મિત્રો શાયરી ઉતારીને રેડી થઈ ગયા. કેવી લાગી શાયરી કમેન્ટ કરી નાખો હાલો મિત્રો. બાકી મસ્ત મજાનું ભાઈ હું ઓલી સાઈડ ગયો હે ને સાદી સોડા પીધી ને એના ઘા બોલે મિત્રો. ટાવર ફરે ધીરો ધીરો ફરવા દો એને. આપણે ભાઈ વિડીયો એડિટિંગ કરી નાખી. બીજું હું આજ ભાઈ જમ્પર ઉડી ગયું ને લાઇટ નથી એટલે ચાર્જિંગ નથી. કાંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગ તો અપલોડ થશે થશે ને થશે, કાંઈ વાંધો નહીં. હાલો એડિટિંગ કરી નાખી. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને હાવ સાંજ પડી ગઈ, જોઈ લ્યો. હવે વ્લોગ પૂરો કરી નાખો. આજનો વ્લોગ મળે બેસેલો જ મળે કાલ બીજા મળીએ કાલ બીજાને તમે કહેતા વ્લોગ સાથે હું રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો તમે ચેનલ પર નવા ન તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા, વ્લોગ લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો. કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.